મારા રામની ત્રણ પ્રતિજ્ઞા. એક પ્રતિજ્ઞા, જ્યારે ભગવાન અરણ્યકાંડમાં કુંભજ ઋષિના કહ્યા પછી એના વિચારોને સ્વીકારીને પંચવટી તરફ યાત્રા કરે છે કે ગોદાવરીને કિનારે હવે તમે રહો અને ત્યાંથી તમને અસુરોનું નિર્માણ અને નવનિર્માણ માટેની સુવિધા રહેશે. અને રામ ગોદાવરી નિકટ પ્રભુ રહે પર્ણગૃહ છાંય. એ ગોદાવરીના તટ ઉપર રામ જ્યારે જઈ રહ્યા છે પંચવટી, ત્યારે એક પ્રતિજ્ઞા કરી છે રામ. એ પહેલી પ્રતિજ્ઞા. ભગવાન રામે ઋષિમુનિઓને પૂછ્યું કે હાડકાઓના ઢગલા કેમ છે? આટલા બધા હાડકાઓ કેમ છે અહીંયા? આ કોના હાડકાઓ છે? ત્યારે ઋષિમુનિઓએ સજળ નેત્રે કહ્યું, ઋષિચર નિકર સકલ મુનિ ખાય. આ રાક્ષસો આ બધા મહાત્માઓને ખાઈ ગયા અને એના હાડકાના. અને મારા રામે પ્રતિજ્ઞા કરી, નિશિચરહીન કરો મહી, આ પૃથ્વીને હું રાક્ષસ વગરની કરી દઈશ. ભુજ ઉઠાય પનકિન, હાથ ઊંચા કરીને પ્રતિજ્ઞા કરી, સકલ મુનિન કે આશ્રમ જાય જાય સુખ દિન. આ પહેલી પ્રતિજ્ઞા હતી. બીજી પ્રતિજ્ઞા ભગવાન રામની, જટાયુનો જ્યારે સંસ્કાર કર્યો ત્યારે બીજી પ્રતિજ્ઞા કરે કે હે પિતા, તમે મારા પિતાના મિત્ર છો, જટાયુજી મારા બાપ સમાન છો. મારા પિતાનો અગ્નિ સંસ્કાર હું નથી કરી શક્યો, પણ આજ હું જટાયુ તમારો અગ્નિ સંસ્કાર કરું છું. અને છેલ્લે, હે પિતાજી, મારી એક માંગણી છે અને એ પ્રતિજ્ઞાના રૂપમાં હું તમારી પાસે મૂકું છું. એ બીજી પ્રતિજ્ઞા રામચરિત માનસ. સીતા હરણ તાત જની, પિતાશ્રી તમે પણ સ્વર્ગમાં જશો, મારા પિતા પણ સ્વર્ગમાં છે. સીતાનું અપહરણ થયું એ મારા પિતાને તમે કહેશો નહીં. એને કહેતા ને કે જાનકીનું અપહરણ. અને પછી પ્રતિજ્ઞા કરે, જો મેં રામ, જો હું રામ હઈશ તો કહી દશાનન આય. જો હું રામ હઈશ તો રાવણ જ આવીને કહેશે કે તમારી પુત્ર વધુનું અપહરણ કર્યું એમાં મારી આ દશા થઈ. આ બીજી પ્રતિજ્ઞા. ત્રીજી પ્રતિજ્ઞા વિભીષણની પાસે, જો સભીત આવે શરણાઈ. જ્યારે વિભીષણ ભગવાનને શરણાઈ, સુંદરકાંડની કથા, આ તો બધા સંદર્ભો લઉં છું, જે પાઠ કરે એને જલ્દી સમજાઈ જશે, ગઢ બેસ જશે કથાને. વિભીષણ જ્યારે રામને શરણે આવ્યો ત્યારે સુગ્રીવાદી વિરોધ કર્યો કે આ રાક્ષસની માયાની ખબર ન પડે, આ રાવણનો ભાઈ છે, ફલાં છે, ફલાં છે, એને આપણે નહીં. ત્યારે ભગવાને કહ્યું કે જો સભીત આવે શરણાઈ, કોઈ ભયભીત થઈને મારે શરણે આવે તો એને પ્રાણની જેમ રાખવો જોઈએ. અમારી પ્રતિજ્ઞા છે, અભયમ સર્વભૂતેભ્યો.
એવી ભગવાનની સંસ્કૃતમાં પ્રતિજ્ઞા છે. સકૃદેવ પ્રપન્નાય તવાસ્મીતિ ચ યાચતે. હું તારો થયો છું, ભયભીત થઈને તારે શરણે આવ્યો. એક ક્ષણ કે લીએ જો આમ બોલી દે તો અભયમ સર્વભૂતેભ્યો, એ બધાને હું નિર્ભય કરાવી દઉં. એ મારું વ્રત, વ્રત માની પ્રતિજ્ઞા, એ મારું વ્રત છે, એ મારો સંકલ્પ. તો કૃષ્ણ કાળમાં તો ભગવાન કૃષ્ણના બધા જ વ્યવહારો એ કોઈને કોઈ સંદેશ લઈને આવે. પછી એનું મોરપીસ હોય તોય સંદેશ આપે, એની ગુંજાની માળા હોય તોય સંદેશ આપે, એનું પિતાંબર હોય તોય સંદેશ આપે, એનો રાસ હોય તો પણ સંદેશ, અને મહાભારતનો મોટો હરાસ હોય તો પણ સંદેશ. તો ગીતાના